મિત્રો, સીતાફળની બાસુંદી આપણે બજારથી લાવતા હોઈએ કે લગ્ન પ્રસંગમાં ખાતા હોઈએ છીએ, તો હાલ બજારમાં ભરપૂર પ્રમાણમાં સીતાફળ મળે છે. તો આજે હું તમારી સાથે સીતાફળના પલ્પને આખા વર્ષ સ્ટોર કરવાની રીત અને પલ્પને એકદમ સરળ રીતથી નવી ટ્રીકથી કાઢવાની રીત બતાવીશ અને આ સીતાફળના પલ્પમાંથી આપણે બાસુંદી બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. સીતાફળ બાસુંદી બનાવવા માટે મેં એક સ્ટીલનું જાડા તળિયાનું કઢાઈ લઈ લીધું છે અને એને બ્રશથી આપણે આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણું દૂધ નીચે ચોંટે નહીં. અહીં મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આજે આપણે ઝડપથી બાસુંદી બનાવવાના છે એટલે ફૂલ ફેટ દૂધ જ લેવાનું છે, જેથી જલ્દી બની જાય. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી સતત આપણે એને હલાવતા રહેવાનું છે. દૂધને ગાઢું કરવાનું છે. આપણે દૂધ લગભગ આપણું ઉકળીને પા ભાગનું થઈ જાય, એટલે કે અડધુંથી થોડુંક ઓછું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે એની મલાઈને સાઈડમાંથી આપણે છોડાવતા જઈશું એટલે આપણી રબડી સરસ બનશે. આપણું દૂધ એક સાઈડ થાય છે. હવે આપણે સીતાફળનો પલ્પ કાઢી લઈએ. સીતાફળનો પલ્પ કાઢવા માટે મેં અહીં એક કિલો સીતાફળ લઈ લીધા છે અને ધ્યાન રાખવાના સરસ પાક્કા અને ગરવાળા સીતાફળ લેવાના છે અને આપણે હવે એનો પલ્પ કાઢવાનો છે. તમે આ રીતે જુઓ, મિક્સરમાં પણ પ્લસ મોડમાં ચલાવીને કાઢી શકો છો અથવા આ રીતના જે જાળીવાળી આપણે જે ચારણો આવે છે કે ચાળણી આવે છે એમાં પણ ઘસીને તમે કાઢી શકો છો. પરંતુ આજે હું તમારી સાથે એકદમ નવી રીત, આ રીતનું વેજીટેબલ ચોપર લઈ લેવાનું છે. હેન્ડ ચોપર આવે છે ને એ, આનાથી એકદમ ઝડપથી આપણો પલ્પ નીકળી જશે. અને હવે આપણે સીતાફળનો બધો જ પલ્પ બિયા સાથે આપણે ચોપરમાં લઈ લઈશું. એક કિલો સીતાફળનો પલ્પ લગભગ પાંચ જ મિનિટમાં નીકળીને તૈયાર થઈ જાય છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ મિક્સર જારમાં અમુક વખતે બિયા પણ ક્રશ થઈ જતા હોય છે અને તમે જે ગળણીમાં ને એમાં કરો એમાં ઘણી બધી વાર લાગતી હોય છે, પરંતુ આમાં ફટાફટ થઈ જાય છે. હવે જો આપણે ચોપરને બંધ કરી દઈશું અને ત્રણથી ચાર જ વખત આપણે એકદમ હલકા હાથે ફેરવવાનું છે, બહુ જોરથી નથી ફેરવવાનું, જેથી બસ બિયા આપણા જે પલ્પથી અલગ થવા જોઈએ. હવે જુઓ, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, જુઓ પલ્પ એકદમ અલગ થઈ ગયો છે અને બિયા પણ એકદમ અલગ થઈ ગયા છે. હવે આપણે બિયાને આ રીતે ચમચીથી કાઢી લઈશું. આપણે પલ્પને સ્ટોર કરવાનો છે એટલે હાથનો ઉપયોગ નહીં કરીએ અને આ રીતે બધા જ બિયાને આપણે કાઢી લઈશું. બિયાને અને પલ્પને અલગ કર્યા બાદ હવે આ રીતનો નાનો પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લેવાનો અને એમાં નાના નાના લોટમાં આપણે એને સ્ટોર કરવાનો. ફ્રીઝરમાં છ મહિના સુધી સારો રહે છે. જ્યારે પણ તમારે સીતાફળની કોઈ પણ વસ્તુ ખાવી હોય તો તમે બનાવી શકો છો. બાકીનો પલ્પ પણ આ રીતે કાઢી લઈશું. હવે આપણે દૂધને જોઈ લઈએ, ઉકળીને અડધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને સરસ ઘાટું પણ થઈ ગયું છે. હવે એમાં આપણે મિલ્ક મેડ એટલે કે મીઠાઈ મેડ નાખીશું. મેં અહીં ત્રણ મોટી ચમચી મિલ્કમેડ લીધો છે. મિલ્કમેડ નાખવાથી આપણું જે બાસુંદી છે ને એકદમ ઝડપથી બની જાય છે. તમે જ્યારે ખાંડ નાખો તો ખાંડનું પાણી છૂટે અને એને વધારે આપણે ઉકાળવું પડે. મિલ્કમેડ નાખવાથી એકદમ સરસ ઘાટી થઈ જાય છે. હવે એમાં આઠથી દસ તાંતણા કેસરના નાખીશું એટલે ફ્લેવર પણ સારી આવશે અને કલર પણ સારો આવશે.
જો તમારી પાસે મિલ્કમેડ ના હોય તો ત્રણ મોટી ચમચી ખાંડ અને બે મોટી ચમચી મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને તમે નાખી શકો છો. એનાથી પણ એકદમ ઘાટી થઈ જશે. જુઓ, આપણી બાસુંદી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે અને પા ભાગ થઈ ગયો છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યારબાદ મેં અહીં અડધી નાની ચમચી એલચીને વાટી લીધી છે એ નાખીશું અને એક મોટી ચમચી બદામની કતરણ નાખીશું, એક મોટી ચમચી પિસ્તાની કતરણ નાખીશું અને એને મિક્સ કરીને ઠંડુ થવા દઈશું. આપણી આ રબડી જે છે બાસુંદી થોડી ઠંડી થાય પછી જ આપણે એમાં સીતાફળનો પલ્પ નાખવાનો છે, ગરમમાં નથી નાખવાનો. જુઓ, મેં બીજી વખતનો પલ્પ પણ કાઢી લીધો છે ને એમાંથી બિયા પણ કાઢીને રાખી દીધા હતા. લગભગ એક કપ જેટલો આપણો સીતાફળનો પલ્પ છે. તમે ચાહો તો એને થોડો મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો, પણ મને આવી રીતે મોટા મોટા લચ્છા વધારે ગમતા હોય છે. અને આપણી રબડી પણ એટલે કે બાસુંદી પણ ઠંડી થઈ ગઈ છે. હવે એમાં આપણે બધો જ સીતાફળનો પલ્પ નાખી દઈશું. ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગરમમાં નહીં નાખતા, થોડું ઠંડુ થાય પછી જ નાખવાનું છે. અને એને આપણે બરાબર સરસ મિક્સ કરી દેવાની છે. તમે જોઈને જ જોઈ શકો છો, એકદમ સરસ ઘાટી અને લચ્છેદાર આપણી બાસુંદી બની છે અને એ પણ ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ ગઈ છે, કારણ કે આપણે મિલ્કમેડનો ઉપયોગ કર્યો છે. હવે એને આપણે ઠંડી થાય પછી સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ઠંડી ઠંડી ઘાટી ઘાટી સીતાફળની બાસુંદી. તમે જુઓ, એકદમ જ્યારે ઘાટી કેટલી છે, હજી એકદમ ઠંડી થશે, ફ્રીજમાં ઠંડી થશે તો વધારે ઘાટી થશે અને એકદમ ટેસ્ટી પણ લાગશે. હમણાં સીતાફળની ભરપૂર સિઝન છે, સીતાફળ ખૂબ જ મળી રહ્યા છે. આપણે હંમેશા બજારમાંથી કે લગ્ન પ્રસંગમાં જ ખાતા હોઈએ છીએ, કાં તો આપણે જ્યાં ગુજરાતી થાળી ખાવા જતા હોય તો ત્યાં ખાતા હોય છે, પરંતુ તમે ઘરે પણ એને સરળ રીતે બનાવી શકો છો. ઉપર પિસ્તા અને બદામની કતરણથી આપણે સર્વ કરીશું અને ઠંડી ઠંડી આપણી બાસુંદી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો બજારમાં મળે જ છે સીતાફળ, તો જલ્દીથી લાવીને બનાવો અને ખાઓ ને મને લખી જણાવો કે કેવી બની. મારી રેસીપી તમને પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. આવજો.